ભાજપમાં છેલ્લા ઘણા સમયથી ભરતી મેળો ચાલી રહ્યો છે, ત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે. ગણતરીના દિવસો મતદાન આડે બાકી રહ્યા છે, ત્યારે પણ ભાજપમાં બીજા પક્ષમાંથી આવનારા હોદ્દેદારો અને કાર્યકરોને આવકારવા માટે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના માલધારી સેલના હોદ્દેદારો અને કાર્યકરોને ભાજપ પ્રમુખ પાટીલે ખેસ પહેરાવ્યા હતા. કોંગ્રેસ આપમાંથી ભાજપમાં જોડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. સુરતના કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં માલધારી સેલના અલગ અલગ જિલ્લાના અને પ્રદેશના હોદ્દેદારોએ કેસરીઓ ધારણ કર્યો હતો. માલધારી સેલના અગ્રણીઓ દ્વારા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. અંદાજે હોદ્દેદારો સહિત સો જેટલા કાર્યકર્તાઓ વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા હતા. આપના માલધારી સેલના પ્રદેશ ઉપપ્રમુખ રહી ચૂકેલા પિયુષ દેસાઈએ કહ્યું કે આપમાં અમે કામ કરતા હતા, પરંતુ ત્યાં લોકોના પ્રશ્નોનો ઉકેલ આવતો ન હતો. તેના કારણે આખરે અમારે આમ આદમી પાર્ટી છોડવી પડી છે. હાલ આજે અમે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છીએ. વિચારધારાના કારણે અમે ભાજપમાં આવવાનો નિર્ણય કર્યો છે.
આમ આદમી પાર્ટીમાંથી સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. એમાં મુખ્યત્વે પિયુષભાઈ દેસાઈ, તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના, કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના, ફુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ, ભીમજીભાઈ કંભલિયા પ્રમુખ માલધારી સેલ સુરત જિલ્લા, અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર. સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય, સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ, આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું, આવકારું છું. ધન્યવાદ.
Bureau report, L K Star News, Surat.